શ્રી કાલભૈરવજી મહારાજના અનેક સ્વરૂપો છે. પ્રત્યેક જીવમાં ચેતના શક્તિ મીન્સ કે ઉદ્યમ નામની શક્તિ એ kalbhairav છે.
અઢાર લાખ વર્ષ પહેલાં સતયુગમાં kalbhairav ભગવાન શિવના જટામાંથી ક્રોધાગ્નિમાંથી પ્રગટ થયા છે.
નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. આજે kalbhairav દાદાની જયંતિ છે. આમ તો એવું કહી શકાય કે જે પ્રકારે ઘમંડ ઉપર નમ્રતાનો વિજય થયો છે અને એ દિવસે kalbhairav દાદાની જયંતિના દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આપણી સાથે હરનાથ બાપુ જો આપણે તેમની સાથે વાત કરીશું. બાપુ, kalbhairav દાદાની આજે જન્મ જયંતિ છે, શું કહેશો?
શ્રી કાલભૈરવજી મહારાજના અનેક સ્વરૂપો છે. પ્રત્યેક જીવમાં ચેતના શક્તિ મીન્સ કે ઉદ્યમ નામની શક્તિ એ kalbhairav છે. પ્રત્યેક જીવોમાં આપણે જેમ કીધું ને નીતિનભાઈ કે ભૈરવજીની પ્રાપ્તિ માટે હંમેશા જીવે ઉદ્યમ કરવો પડે, અર્થાત ધર્મના દેવ છે, ધર્મદંડક કીધા છે, રક્ષક છે. આમનું કામ પ્રત્યેક જીવોનું રક્ષણ કરવાનું છે. આજે શ્રી કાલભૈરવજી મહારાજની kalbhairav jayanti છે. જનતા ભાવથી ભૈરવજીને શિવજીના રુદ્ર સ્વરૂપે માને છે. ઘણા વર્ષો પછી બુદ્ધ અષ્ટમીનો યોગ થયો છે. ભગવાન કાલભૈરવજી મહારાજ પ્રત્યેક જીવોને ધન, ધાન્ય, સુખ, આયુ, આરોગ્ય અને પરાક્રમ નામની શક્તિ દરેક જીવને પ્રદાન કરે છે. ચેતના શક્તિ ભગવાન ભૈરવજીની આઠ સ્વરૂપે વિભાજિત થયેલી છે, જેમાં ભગવાન ભૈરવજીના અષ્ટ સ્વરૂપ છે. ભગવાન ભૈરવજીનું બાળ સ્વરૂપ એટલે બટુક ભૈરવ, ભગવાનનું ક્રોધ રૂપ એટલે માનવ માત્ર ક્રોધ કરે છે તે, ભગવાનનું અસિતાંગ સ્વરૂપ એટલે માનવની અંદર પણ અહંકાર બેઠેલો છે, પણ એ સ્વમાન રૂપે રહે તો, અતિરેક થાય તો બ્રહ્માજી જેવી હાનિ સહન કરવી પડે. જેમ કે એમણે નખ દ્વારા બ્રહ્માજીનું મસ્તક ઉતારી લીધું. આજ શ્રી કાલભૈરવજી મહારાજે બ્રહ્માજીનું મુંડ હાથમાં લઈ બાર વર્ષ ભ્રમણ કરેલું અને એ ભ્રમણ કર્યા પછી શિવજીની આજ્ઞા પ્રમાણે આજ એમણે ગંગાજી છલાંગ્યા એટલે કાશી ક્ષેત્રમાં મુંડ હાથમાંથી પડ્યું, તે કપાલ લોચન ક્ષેત્ર નામે પ્રચલિત થયું. ત્યાં ભગવાન ભૈરવજીનો નિવાસ છે. કાશીના કોટવાલ છે kalbhairavji મહારાજ. મોક્ષદાતા છે, મુક્તિ પ્રદાન કરે છે. કેવા પ્રકારની મુક્તિ? ભયમાંથી મુક્તિ, કલેશમાંથી મુક્તિ, રોગમાંથી મુક્તિ, બંધન કારાવાસ મીન્સ કે જેલ, તમે નિર્દોષ હો તો તેમાંથી મુક્તિ, કોઈ મંત્ર તંત્ર ક્રિયા અથવા તો જે તંત્રના છ અંગ છે, મારણ, ટુમણ, વશીકરણ, સ્તંભન, ઉચ્ચાટન, સંમોહન, આજે છ અંગ કીધા છે, એ પ્રત્યેક અંગમાંથી કોઈ પણ અંગનો આધાર લઈને કોઈ પણ મંત્રનો મલેચ્છ પ્રયોગ કર્યો હોય અને જીવ દુઃખી થતો હોય, પીડિત હોય, તો ભૈરવજીના આજના રાજસ સ્વરૂપના દર્શન કરવાથી આ બધા જ પ્રકારની મુક્તિ, ભય અને બંધનમાંથી મુક્તિ મળે છે.
ભાવનગર ખાતે આપણે આ મંદિરે કયા કયા કાર્યક્રમ છે આજે?
આજે કાલભૈરવ દાદાની જયંતિ નિમિત્તે ભૈરવ યજ્ઞ ચાલુ છે, હમણાંનું સમાપન થશે. ભગવાન ભૈરવજીને છપ્પન ભોગ અન્નકૂટ સાથે એકસો અઠ્ઠાવન કિલોનો લાડુ સાંજે અર્પણ કરવામાં આવશે. બહોળી માત્રામાં જનતા પ્રસાદનો લાભ લેશે. સાથે બ્લડ ડોનેશન કેમ્પનું સાંજે આયોજન કર્યું છે. ભાવેણાની જનતા સુખાકારી આ વર્ષે એમના માટે ધન ધાન્યથી સમૃદ્ધ રહે, નિરોગી રહે, ભગવાન ભૈરવજીની કૃપા રહે એવી અભ્યર્થના સાથે આજની કાલભૈરવ જયંતિને સૌને શુભેચ્છા, આદેશ.
વિષ્ણુરવ યશ ભૈરવ. આશરે અઢાર લાખ વર્ષ પહેલાં સતયુગમાં કાલ ભૈરવ ભગવાન શિવના જટામાંથી ક્રોધાગ્નિમાંથી પ્રગટ થયા છે. એનું હાર્દ એટલું જ કે શિવપુરાણમાં બ્રહ્માજીનું મસ્તક વારંવાર અટહાસ્ય કરતો હોવાથી મૌનમ ધાર્યત મૌનમ ધાર્યત, છતાં મૌન ન થયું એટલે શિવજીને ક્રોધ આવ્યો અને કાલ ભૈરવ પ્રગટ થયા. પ્રથમ સ્થાન બનારસમાં કાશીની અંદર કાલ ભૈરવ છે. એ જગ્યાનું નામ કાલ ભૈરવ કાલ કપાલ મોચન છે. બીજું સ્થાન ઉજ્જૈનમાં છે અને ત્રીજું સ્થાન પાલીતાણામાં. આ આખા સારા ભારતમાં ત્રણ કાલ ભૈરવના મંદિર, એમાં પાલીતાણાનું જે કાલ ભૈરવનું મંદિર છે એ પ્રથમ કક્ષાનું છે. ભવ્યતા દિવ્યતા છે. આજે સવારે ધજારોહણ, રુદ્રાભિષેક, રાજભોગ તેમજ શણગાર દર્શન અને રાત્રે મહાયજ્ઞ અને મહાઆરતીના પ્રોગ્રામ રાખેલા છે. અસ્તુ.